નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ બાવીસ તારીખ, પહેલો મહિનો બે હજાર પચીસ, વાર થઈ ગયો બુધવાર. મિત્રો, ફરી વખત મિત્રો ઊંઝામાં વરિયાળીના ભાવમાં દિવસેના દિવસે તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. આજે પણ છ હજાર સાતસો રૂપિયા સુધી એક મણનો ભાવ બોલાયો છે. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. સૌપ્રથમ વાત કરું તો જીરોનો નીચો ભાવ ચાર હજાર ત્રણસોથી ઓછો ભાવ ચાર હજાર આઠસો ને ત્રીસ રૂપિયા સુધી. વરિયાળી અગિયારસો રૂપિયાથી છ હજાર સાતસો રૂપિયા સુધી. ઈસબગુલ બે હજારથી અઠ્યાવીસો ને ત્રેવીસ રૂપિયા સુધી. રાયડો અગિયારસો રૂપિયાથી અગિયારસો ને ત્રેવીસ રૂપિયા સુધી. તલ બે હજારથી બે હજાર ત્રેસઠ રૂપિયા સુધી. સુવા બારસો રૂપિયાથી પંદરસો રૂપિયા સુધી અને અજમો બે હજારથી છવ્વીસો ને ત્રીસ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.